હર હર મહાદેવ. કેમ છો પાર્ટીને? મજા દશે, મજામાં દશો ને? અમે પહોંચી ગયા છીએ અત્યારે વાડીએ અને અહીંયા અત્યારે અમે વાડીએ આવી ગયા છીએ. આજે સન્ડે હતો એટલે અમે અત્યારે વાડીએ પહોંચી ગયા હતા ને અમે બહુ જ મસ્તી કરી અને બહુ જ મજા આવી ગઈ છે. અને અમે અહીંયા પહોંચી ગયા હતા ને અમે વાડીએ પહોંચ્યા તરત જ તે બધા મોબાઈલમાં સ્નેપને એવું બધું કરવા માંડ્યા છે. તમને બધું બતાવું છું, કન્ટિન્યુ તમે રહેજો બ્લોગમાં અને તમને વસ્તુ બતાવું, તમે ધ્યાનથી જોજો, તમને ખૂબ જ મજા આવશે. સામે દીદી અને ગુડી બંને મોબાઈલ જોવે છે અને અહીં તો આ બધા ચા કે એવું કંઈક બનાવે છે, મને નથી ખબર, જઈને હું ચેક કરું કે શું કરે છે. અને અહીંયા નકરી બોર્ડીને એવું છે. અમે બોરા વીણા પણ મારા હાથમાં કંઈ બોરું જ નહીં, કેમ કે ઊંચે ઊંચે બધા બોરા હતા ને એટલે. હું તમને બધું બતાવું છું. ત્યારે ફોનમાં વાત કરે છે ને એમ તો બધા ઊભા છે. અહીંયા કંઈક ચા બનાવે છે અને અહીંયા દાળિયા હોતક છે. અહીંયા ઠેઠ દાળિયા છે, તમે જોઈ શકો. રોદા જેવું છે અને અમે ત્યાં જતા નથી, કેમ કે ત્યાં નકરા બાવળ ને બોરડી ને એવું બધું છે. બધા ત્યાં છે. આ છે વાડી. હવે તમને આ લીમડો નીચે એ બધા ચા બનાવે છે, જોવી કેવાક બનાવે છે કે તાપણું કરે છે કંઈ ખબર નથી. આ જો પાછો બોરો લેવા જાય છે. જો અમે મારા કાકા આવે ને બતાવું. હવે કાકાની બધા છે અને અહીંયા જો બાકી હાય અને ત્યાં મોબાઈલ જોવે છે. આ ચા બનાવે છે એ તમને પહેલાં બતાવું ને પછી આપણે બોરા વીણવા જઈશું એ તમને બતાવી દઈશ. અત્યારે ચા બનાવે છે એ તમને બતાવું છું. આમ તો હલો ને ચા બને પછી આપણે આવશું. અત્યારે બોરા વીણવા જઈએ છીએ, બોરા ખાવા બોડીએ જઈએ પછી ખબર પડે. અત્યારે ત્યાં ચા બને છે અને અમે પહોંચી ગયા હતા ત્યારે બોરા લેવા. તમને બતાવી દઉં. અમંત્રા ક્યાં જાસ?
બોરા ખાવા.
બોરા ખાવા કે વીણવા? પેલા બોરા બોડીએ જઈ પછી ખબર પડે શું થયું, કેવા બોરા છે. આ બધે વાડિયું છે. ખાણ ન્યાય છીએ હું મંત્ર બે.
અહીંયા બોરા હશે.
આપણે જવી તો ખરા.
બહુ મારા ખિસ્સામાં કાંઈ છે નહીં.
તાર ખીચામાં છે કે નથી?
નથી.
થોડાક તો દે હાલા.
એટલે પણ નથી.
તો હમણાં વીણતો તો.
તે ખાઈ ગયો.
ઘડીકમાં ખાઈ હોતો ગયો. વાહ, ક્યાં ઠેઠ ત્યાં કઈ આવો કેટલીક વાર મંત્ર.
હવે આવી ગયો છે.
ઘણા કયા તે તો એલા.
અહીંયા દેખો.
ક્યાં ઠેઠ તું લાયો?
અહીંયા દેખો કેટલા બધા બોરિયા છે. અહીંયા દેખો.
ક્યાં છે?
અહીંયા.
અને અહીંયા મને એક દેખાણું હોય તો આપણે લેવી જ ખરા.
હવે બધા માણસો છે.
શું શું?
માણસો.
માણસો ઠેઠ આમ છે. પેલા આપણે એક બોરું જ લેવી, ખબર તો પડે કેટલું છે.
એ બધું મને આપે.
લ્યો, ઈ હડેલું આવ્યું. રવાઈ દો, હાલો. માર બેટે તો ઊભો રહેલા. હા મંત્ર તો તા ઓલા ભાઈને એમ કીધું ને કે હાલ ચા પીવી હોય તો તા તો એ વયો ગયો હતો. માર બેટી નો ઊભી રહ્યો. જા સામે જાય, દેખાતો નથી. બહુ આઘો વીયો ગયો છે. આજ અમે સન્ડે હતો એટલે બહુ જ મજા આવી ગઈ. વાડી આવ્યા હતા આટો મારવા. જો અહીંયા ચા બનાવે છે, તમને બતાવી દઉં. હા હા હા, જો બતાવી દઉં તમને.
છે એમ ધુમાડા કાઢો એટલે આપણે બળતું કરવા નથી, એ ધુમાડા કાઢો.
આ ધુમાડિયા ધુમાડિયા જ કરવાના બધા.
હલો, ખાંડ નાખી.
સાયકલ પડશે હો કા.
હમ.
તારે ખબર ન હોય મને.
સાયકલ લઈશું એવું લાગે.
અહીંયા વાડીએ પાયલું રખાય, બહુ મજા આવે. થોડી થાય બધા છે.
શેડા.
હવે ઉપડી ચા. હે?
તો પણ આમ આઘો બે યાર.
તો પેલી પીળી થઈ ગઈ, પકડવામાં આવી ક્યાં આવશે?
પીળી થોડી થાય, કાળી.
શું કરશે?
તૈયાર રાખશું કઈક ગાભો બાભો કા બે આવા હા ઠીકા તરત લઈ જ લેવાય.
અપનાવી દે.
જો બની ગઈ ચા.
પકડવાનું કંઈક કરવું પડે. પકડ લાવે.
થઈ જ રે ને હવે એટલી ચા તો. મંત્ર, તાર પીવાય નહીં ચા?
ચાલે, હેરી લઈ લેશે.
ચા પીવાય નહીં છે?
તું એ લાકડી લાય.
હા, મોબાઈલ.
એ ખા લાય.
જો દૂધ નાખે. કોઈ તાર પીવાય નહીં ચા? પીવાય નહીં?
એટલે તો ચા.
ઘરે ક્યાં તું ચા ક્યાં પીવે?
તરત ભાંગી જશે, એ લાકડી નો રાખતા, ભાંગી જાય.
ભાંગે.
બે જાય નહીં આવે.
સત્ય નહીં, ઈ ધ્યાન રાખજે થોડું.
ભાઈ બહુ કડે છે.
કઈ ખળી કરવી જ પડે મંત્ર તાર.
એ.
ના ના.
એ મંત્ર, તાર કઈ ખળી કરવી પડે.
મંત્ર.
એ.
થોડી ધમધમ છે.
લે.
સાઈડમાં એટલે અપડેટ રાખ.
ભૂત, એ ભૂત.
पानी पिएंगे.
હે વેરી જશે, નીચે મૂક દે, નીચે મૂક દે.
पानी पिएंगे, हम तो पानी पिएंगे, हम तो पानी खोलेंगे.
નીચે તો મૂક.
पानी खोलेंगे.
અંદર છે પાણી મંત્ર.
अच्छा.
આને ગેસ ધીમોય ન કરી શકાય ને ફૂલોય ન કરી શકાય.
વીડિયો કે ધીમોય ન થાય ને ગેસ ફૂલે ન થાય.
એ જો ચા થઈ ગઈ છે. હે પોનિલ, ચા થઈ ગઈ.
આ તે હમણે પીશું એ ઢોળ.
એ લે, હે પોનિલ, એમાં ગેસ ધીમો કરવો હોય તો?
ગેસ ધીમોય ન થાય, ફૂલોય ન થાય.
થોડુંક દૂધ નાખ.
પી લીધું પાણી.
હવે પાછું પડ દો.
પી લીધું.
ખાલી એક આટલું પીધું છે.
એટલું જ પીધું? નિકાય ખોટું ન બોલ.
हम तो पिएंगे, हम तो डबलू लाएंगे, हम तो डबला
ધીમા તાપે ખાવા દેવાની છે ને, આ લાંબા હાથી કાઢા.
એટલે પાછું પાણી પીવીશ?
તું મને દઈ દે.
મારે ખુલ્લું
આધાર દેવા કદાચ એવું લાગે તો બિલકુલ તેમ થાય.
તો નહીં ખોલવા.
નાનો નાનો ટેણીયો
ભગવાન આપણે બળતું નથી નાખવું, સમજ્યો? ધીમા તાપે.
એ કેવું ગીત, નાનું નાનું ટેણીયો રમતો હતો?
નવું ગીત આવ્યું.
કયું?
નાનો નાનો ટેણીયો રમતો હતો. હવા નીકળી ગઈ.
એ તાર પાણી પીવું હોય તો ઓલે જ પીવાય, એમાં ન પીવાય.
એ હવા નીકળી ગઈ, એ નીકળી ગઈ.
મંત્ર ગ્લાસ લઈ આય, એમ ન પીવાય.
એ
ગાડિયાને દેવાનું હોય કહું.
ક્યાં ગ્લાસ?
ગરમ લાગી ગયું બહુ.
કઈ પી ન
જેનો જેનો ઘૂઘરો રમતો હતો, જેનો જેનો તેનો ગાસ ગાસ.
એક કામ કરજે કે ગીત ગાવા જાય ને તાર તું આ લઈ જજે રે, તબલા વગાડવામાં કામ લાગશે.
બેસા હાલે.
ધીમો ગેસ થઈ ગયો જો ગાય.
ક્યાં ધીમો થઈ ગયો? ગાઈસ, ધીમો નહીં, ગેસ ધીમો થઈ ગયો.
ગેસ ધીમો થઈ ગયો. હમણાં મેં કીધું તું ને ગેસ ધીમોય ન થાય ને ફૂલાય ન થાય.
પણ આ ઓટોમેટિક છે.
આયા બોડી.
હા, હું જોવેશ કતરાઈશું ખાસ.
રોવા માંડો તો રોવા માંડો.
ના ના,
ચાલો લઈ જાઓ, ચાલો.
સાનો રહી જા.
અલે અલે અલે, એવું થયું? અલે.
એમ કરીને મારવાનો છે કે સાનો રાખવાનો છે?
માર ખાતું, અલે માર ખા.
માર.
માર.
બાબા.
માર.
ઊંટમાં બેઠેલા જ છીએ અમે.
ઊભો થાતો.
ક્યાં ના?
કે દુના હજી હું બીજું પેલું બીજું ભણતો હોય ત્યારના.
અમે બોરા વીણવા જાય.
પેલા વીણી લીધા, ખાઈ લીધા.
કેટલા વીણવા? આ પાડાને ભૂખ એટલી લાગે ને.
એ વાગે.
આ નો વાગે આમ જો.
ના ના, વાગે હો.
બીજે મંત્ર નહીં વાગે.
એ ના ના હો. એવું લાગે તો હાલે, ન વાગે. લે વાગે.
આ આવી.
નો વાગે.
ચાલો.
હળી કરીમાં ભાઈ મંત્ર હળી કરીમાં.
हम तो आने खड़े करेंगे।
છેલ્લે નાખવાનો હોય ને.
ગુસ્સા આલે આલે આલે.
ઈ ધાણા જીરું.
કેમ હળી કરવી પડે? દાડિયાને ચા દેવા જાય ત્યાં હું તમને બધું બતાવીશ લોકેશન. અત્યારે હું બેઠી છું અને અહીંયા જો ચા દેવા જાવી છે. જો અહીંયા પવન મસ્ત આવે છે અને હું અત્યારે જવાની છું ચા દેવા, એટલે મારા કાકા જાય છે. હું તમને બતાવીશ. અત્યારે એ સામે જાય છે, હું તમને બતાવીશ. અને પાણીને ચા દાડિયાને લઈને જવાનું છે, તમને હું બતાવી દઉં. ગાઈઝ, ચા દેવા જાવી છીએ અને આ નાસ્તો અમે દેવા જાવી છીએ ત્યાં દાડિયાને, તમને બતાવું છું. આ બધું પી લીધું છે અને હવે આપણે અહીંયા બહુ મોટો બ્લોક થઈ ગયો છે, એટલે હવે આપણે અહીંયા બ્લોક પૂરો કરી દઈએ છીએ, કેમ કે અમે હવે અહીંયા વાડેથી હવે અમે ઘરે જઈએ છીએ, એટલે હું ઘરનું કંઈ લેતી નથી. એટલે હવે આપણે અહીંયા ને અહીંયા બ્લોક પૂરો કરી દઈએ છીએ કે નવા બ્લોકમાં મળીએ. લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું તો તમે આ વિડીયોમાં ભૂલતા જ નહીં. તમને ખબર પડી અને.